સુભાનપુરાના પંચરત્ન વેરાઈ માતા મંદિર અ, ખાતેથી અ, શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસના મા અંબાની આગમન યાત્રા નીકળી હતી. Shri Sainath Education and Charitable Trust દ્વારા આયોજિત શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસના નવદુર્ગા સ્વરૂપમાં બિરાજમાન થનાર માતાજીના ભવ્ય વિશાળ પ્રતિમા અને વિસ્તારના અન્ય ગરબા મહોત્સવની માતાજીની મૂર્તિની આગમન યાત્રા નીકળી હતી. મા અંબેનું આગમન સુભાનપુરાના પંચરત્ન વેરાઈ માતા મંદિરથી શરૂ થયું હતું અને શિશુ ગરબા મહોત્સવ અ, નું જે ગ્રાઉન્ડ છે ઝાંસી કી રાણી અ, ચોક પાસે, ત્યાં પૂર્ણ થયું હતું. અ, જે ઢોલ તાશા, ડીજે રિપલ સહિતના અનેક આકર્ષણો સાથે વાજતે ગાજતે આ આગમન યાત્રા નીકળી હતી. ગુજરાતની સૌથી મોટી નવદુર્ગા સ્વરૂપ પ્રતિમા માતાજી અને અન્ય મંડળોની પ્રતિમાઓની ભવ્ય આગમન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના કારોબારી સભ્ય એવા રાજેશ આયરે, યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમા આયરે અ, તથા સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ સહિતના જે અલગ અલગ મંડળોના જે અગ્રણીઓ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત ગુજરાતની નવરાત્રી એટલે આપ જુઓ છો કે માં અંબામાં સાક્ષાત આજે જુઓ છો કે પરમ દિવસે એટલે સોમવારના દિવસે જ્યારે બાવીસમી તારીખે નવરાત્રીની આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે આજે જુઓ છો કે શિશુ સાંસ્કૃતિક ગરબા, આજે શિશુ અમારા ગરબા છે ઝાંસી રાણી સર્કલ પર. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવદુર્ગાના સ્વરૂપમાં વિરાટ મૂર્તિ સાથે અમારા વિસ્તારની અગિયાર એક મૂર્તિ, જે સૌરભ પાર્ક હશે, સમસ્ત ગુજરાત હાઉસિંગ હશે, એવી રીતના સ્વામી વિવેકાનંદ હશે, ગોરવા ગામ હશે, આવી અલગ અલગ અગિયાર જાતના અમારા સોસાયટીઓ છે, મોહલ્લાઓ છે, ગામ છે, બધી જ મૂર્તિઓ આજે તમે જુઓ છો આગમનમાં જઈ રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર આ જ રીતના દર વર્ષે વર્ષો વર્ષોથી દરેક ઘરે ઘરે અને આ જે ધર્મની સાથે દરેક યુવાનો પણ જોડાયેલા છે. તો આજના દિવસે આપ સૌ લોકોને શિશુ શિશુ ગરબા તરફથી આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે શિશુ ગરબામાં આ વિરાટ મૂર્તિ નવદુર્ગા મૂર્તિના દર્શન સાથે આજે જુઓ કે ગજાનન ગંધર્વના ઢોલ સાથે, રિપલના ડીજે સાથે હવે અહીંથી આગમનનું અમે કરી રહ્યા છે. દસે દસ દિવસ અહીં ધૂમ મચાવીશું. સાથે ચોથી તારીખે અમારા દિવ્યાંગોનો પણ અહીંયા ગરબો રાખેલો છે. તો આજના દિવસે સમગ્ર વડોદરા શહેરવાસીઓને શિશુ ગરબા મહોત્સવ તરફથી આપ લોકોને સૌને શુભેચ્છા પાઠવીએ છીએ અને આપ સૌ લોકોને અમે આહવાન કરીએ કે આપ પણ આવો, આ વિરાટ નવદુર્ગાના આપ દર્શન કરજો અને મા અંબાને પ્રાર્થના કરીએ કે નિર્વિઘ્ને સંપૂર્ણ નવરાત્રી બધા લોકોની મનોકામના પૂર્ણ કરે તેવી સાઈનાથ એજ્યુકેશન અમારા સૌ વતી આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. બોલો બોલ મારી અંબે.
જેવી રીતે માં આદિશક્તિ માં નવદુર્ગાનો જ્યારે પર્વ એટલે કે નવરાત્રીનો પર્વ આવી રહ્યો છે, તમામ જે વિસ્તારની અંદર ધાર્મિકતાનું વાતાવરણ બન્યું રહે એ માટે વર્ષોથી અમારા સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અમારા માધ્યમથી આયોજન કરવામાં આવે છે. અને એવી જ રીતે વાત કરું કે જ્યારે માતાજીનું આગમન થઈ રહ્યું હોય એટલે કે વિસ્તારની અંદર અમારી સાથેના જે અગિયાર મંડળો છે એ તમામ અગિયાર મંડળ એટલે કે જો કે સાથે અગિયાર માતાજીનું પણ અમારી સાથે જ આગમન થઈ રહ્યું છે. એ તમામ જે અગિયાર મંડળો છે એ તમામ મંડળોનો સાથે આવેલા જે તમામ જે ભાવિ ભક્તો છે કે જે કેટલાય સમયથી રાહ જોતા હતા, સોશિયલ મીડિયાના માધ્યમથી જે પણ લોકોએ અમને સપોર્ટ કર્યો છે, સાથે શિશુ ગરબા મહોત્સવની અંદર તમે જુઓ કે બાપાનું આગમન તો આપણે દર વખતે જોઈએ જ છે, પણ આ વખતે માતાજીનું પણ આગમન અને એવી રીતે કે ગુજરાતની અંદર અને વડોદરાની અંદર નવરાત્રી પર્વ નિમિત્તે સૌથી મોટા આદિશક્તિ અને નવદુર્ગાનું જ્યારે આગમન કરવા જઈ રહ્યા છે ત્યારે આવેલા તમામ ભાવિ ભક્તોનો, તમામ મીડિયાનો અને ખાસ કરીને આજે અમે આખું આગમન રાખ્યું છે એની અંદર ગણાધ્યક્ષ ઢોલ તાસાની સાથે સાથે ડીજે રિપલના તાલે તમામ જે આવેલા ભક્તો છે તે ઝુમવાના છે. અને ઝુમવા સાથે હું એટલું કહીશ કે કોઈ બીજા ગીતો નહીં પણ ધાર્મિકતાના ગીતો સાથે, એટલે કે માતાજીને લગતા ગરબા અને માતાજીને લગતા ગીતોની સાથે જ આ આગમનની જે વ્યવસ્થા કરી છે અને આવેલા જે તમામ યુવક મંડળોના જે મુખ્ય લોકો છે, સાથે આવેલી તમામ મીડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય મા અંબે, બોલ માડી અંબે.
જોઈ રહ્યા છો જે માતાજીની જે શોભાયાત્રા, જે આજે અ, એમનું આગમન અને સાથે સાથે શોભાયાત્રા જે નીકળી છે, એમાં સૌ નગરજનો, જે નગરજનો અહીંયા આવ્યા છે એ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે ન જે માતાજીનું આગમન કરવું અને સૌ સાથે મળીને માતાજીને વાજતે ગાજતે તમે જોશો એની સાથે ઢોલ, તાસા, ડીજે અને સાથે સાથે પબ્લિક અને જે લોકોનો જે મેળાવડો હોય છે, માતાજીને આનંદ ઉત્સાહથી ગરબા રમતા રમતા માને વાજતે ગાજતે માનું આગમન કરે છે.
પશ્ચિમ વિસ્તારમાં અમારા શ્રી રાજેશભાઈ આયરે દ્વારા આયોજિત અ, શ્રી અ, શિશુ ગરબા બાળ મહોત્સવમાં આજે ભવ્ય સ્વરૂપનું માતાજીની પ્રતિમાનું આગમન યાત્રા થઈ છે. અમે તો નાના હતા ત્યારે ચડ્ડી પહેરીને ફરતા હતા ને ત્યારે જ અમે તો રાજેશભાઈને જોતા આવ્યા છે. છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી વિસ્તારમાં કોઈ પણ ગરબા હોય, ચાહે સોસાયટીમાં હોય, ચાહે ફ્લેટમાં હોય, ચાહે સાર્વજનિક હોય, સંપૂર્ણ જગ્યા પર રાજેશભાઈ દ્વારા મૂર્તિ માતાજીની આપવામાં આવે છે. એ મૂર્તિ આપવાની સાથે એની પૂજા અર્ચનાની સાથે મૂર્તિની વિસર્જનની પણ વ્યવસ્થા ખુદ રાજેશભાઈ જાતે પોતે કરે છે. બોટ લઈને નદીની અંદર વિસર્જન ચોખ્ખા પાણીમાં થાય એવી સંપૂર્ણ વ્યવસ્થા રાજેશભાઈની ટીમ, જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, સંપૂર્ણ સાઈનાથ પરિવાર, અમારા જીતુભાઈ હોય, રોનકભાઈ હોય, દીપકભાઈ હોય, રાજેશભાઈ હોય, સંપૂર્ણ અમારી ટીમ, રોનકની ટીમ, શ્રી- શ્રીરંગ આયરે કોર્પોરેટરની ટીમ, સર્વ લોકો ભેગા થઈને કરતા હોય છે અને મોટી સંખ્યામાં માઈ ભક્તો અમારા જેવા પણ એમની સાથે ખડે પગે રહે છે. આજે માતાજી આટલા ભવ્ય રીતે એમનું આગમન થઈ રહ્યું છે. પશ્ચિમ વિસ્તારમાં જાણે માતાજી ખુદ આયા હોય આશીર્વાદ આપવા એવો એક માહોલ છે, એવી એક પ્રતિભા અને એક અંદરથી ફીલ બધાને થઈ રહ્યું છે. તો આવું સુંદર આયોજન થાય, માતાજી સર્વ લોકો પર પોતાના કૃપા વરસે, સર્વ લોકોના દુઃખ દર્દ દૂર કરે અને માતાજીના આશીર્વાદ સર્વ જગ્યાએ રહે. અને આજે માતાજીને પ્રાર્થના પણ કરીશું કે નવરાત્રિમાં વરસાદનું વિઘ્ન જે છે એ ના આવે અને જે કોઈ માઈ ભક્ત પ્રતિવર્ષ પ્રતીક્ષા કરતા હોય છે આ ક્ષણની ગરબાની, તો એમાં સર્વ લોકોને માતાજી પ્રસન્ન થાય અને માતાજીના આશીર્વાદથી કોઈ જ વિઘ્ન નહીં આવે એવી પણ એક આજે હું માતાજીને પણ પ્રાર્થના કરીએ છીએ. માતાજી પાસે પણ અપેક્ષા રાખીએ છીએ કે માતાજી આવું રીતે આશીર્વાદ આપશે.